હલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે પીએમ કિસાન યોજનાના 21મા હપ્તા વિશે વાત કરીશું. હાલ તમે જે છે સોશિયલ મીડિયાના માધ્યમથી અને સમાચારના માધ્યમથી જોયું હશે કે 19 તારીખ હપ્તાની ફાઇનલ કરવામાં આવી છે. આપણો જે 21મો હપ્તો છે આગામી 19 તારીખના રોજ તમામ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. સાથે એવું પણ તમને જાણવા મળ્યું છે કે 21મો હપ્તો 4000 રૂપિયાનો આવશે ખાતામાં. એ પણ ડબલ હપ્તા માટે એક ફોર્મ ભરવું પડશે. કયું ફોર્મ છે, કેવી રીતે ભરવાનું છે એની માહિતી તમને વિડીયોની અંદર મળી રહેશે. સાથે વાત કરીએ તો નવી લાભાર્થી યાદી પણ જાહેર કરવામાં આવી છે. એ નવી લાભાર્થી યાદી તમારે કેવી રીતે ચેક કરવાની છે, એમાં તમારું નામ છે કે નથી, કેવી રીતે ચેક કરશો, આ તમામે તમામ માહિતી તમને આજના આ એક વિડીયોની અંદર મળી રહેવાની છે. એટલા માટે આજનો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. આજનો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટમાં જણાવજો કે તમને જે છે આગળ કયો હપ્તો નથી મળ્યો એટલે કયા હપ્તાથી તમે વંચિત રહી ગયા છો. તો વિડીયોની હવે શરૂઆત કરી લઈશું. હવે અહીંયા તમને હપ્તો મળશે કે નહીં મળે એ ચેક કરવા માટે, નવી લાભાર્થી યાદી ચેક કરવા માટે અને સાથે અન્ય અપડેટ ચેક કરવા માટે જે છે તમારે પીએમ કિસાન પોર્ટલ ચાલુ કરવું પડશે. પીએમ કિસાન પોર્ટલ ચાલુ કરવા માટે સૌપ્રથમ તમારે ગૂગલમાં સર્ચ કરવાનું છે પીએમ કિસાન. જ્યારે પણ તમે પીએમ કિસાન સર્ચ કરશો ત્યારે આ વેબસાઇટ તમને જોવા મળી રહેશે, https://pmkisan.gov.in. આ વેબસાઇટ જે છે તમને જોવા મળશે. આના ઉપર તમારે ક્લિક કરીને આ વેબસાઇટ ચાલુ કરવાની રહેશે. જ્યારે પણ તમે આ વેબસાઇટ ચાલુ કરો છો ત્યારે કંઈક વખત જે છે આવું સમથિંગ વેન્ટ રોંગ એટલે કે પ્લીઝ ટ્રાય અગેન લેટર એવું પેજ તમને જોવા મળે છે. તો ફરી તમારે અહીંયા ટ્રાય કરવાનું છે. ઘણી વખત સર્વર એરરના કારણે પણ આ વેબસાઇટ ચાલુ થઈ શકતી નથી, તો ડબલ વખત ટ્રાય કર્યા પછી જે છે તમારી આ વેબસાઇટ ચાલુ થઈ જશે. હવે આની અંદર જે કાર્યો છે કેવી રીતે પૂર્ણ કરવાના છે એના વિશે પણ વાત કરીશું. સાથે અહીંયા જ્યારે પણ આ વેબસાઇટ તમે ચાલુ કરો છો ત્યારે આ એક જે છે ફોટો તમને જોવા મળી રહે છે. અહીંયા લખેલું છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે 21મો હપ્તો છે એ 9 કરોડ ખેડૂતોના ખાતામાં 18,000 કરોડ રૂપિયાનો હપ્તો જે છે 19 નવેમ્બર 2025ના રોજ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. એટલે આ જે તારીખ છે એ સાચી તારીખ છે. 19 તારીખના રોજ આ તમામે તમામ ખેડૂતોના બેંક ખાતામાં 21મો હપ્તો જમા કરવામાં આવશે, એ પણ બપોરે 2 વાગે. સાથે વાત કરીએ અન્ય કાર્યોની તો કેવાયસી અહીંયા તમારે સૌપ્રથમ કરી લેવાનું છે. જે પણ ખેડૂત મિત્રનું કેવાયસી બાકી હશે તેમને જે 21મા હપ્તાનો લાભ છે એ નહીં મળે. હજુ પણ 2 દિવસનો સમય બાકી છે. આ 2 દિવસના સમયમાં તમારે તમારું કેવાયસી ફરજિયાત રીતે કરવું જોઈએ. હવે સૌપ્રથમ કેવાયસીના ઉપર આપણે ક્લિક કરીશું અને થોડું નીચે સ્ક્રોલ કરીશું. અહીંયા તમારો જે 12 આંકડાનો આધાર કાર્ડ નંબર હોય એ દાખલ કરવાનો છે અને ત્યાર પછી સર્ચ બટન ઉપર ક્લિક કરવાનું છે. હવે પહેલાંથી જ તમારું એ કેવાયસી થઈ ગયેલું હશે તો ઓલરેડી કેવાયસી ડન એવો મેસેજ બતાવશે અને કેવાયસી બાકી હશે તો એક આખો ફોર્મ ખોલીને આવશે, જેમાં તમારો ફોટો, નામ, સરનામું, તમામે તમામ માહિતી જોવા મળશે. તમામ માહિતી ચેક કર્યા પછી ટર્મ્સ એન્ડ કન્ડિશન એક્સેપ્ટ કરવાની છે. ત્યાર પછી ગેટ ઓટીપીના બટન ઉપર ક્લિક કરવાનું છે. જ્યારે પણ તમે ગેટ ઓટીપીના બટન ઉપર ક્લિક કરશો એટલે કે તમારા રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર જે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર રજિસ્ટર હશે એના ઉપર એક ઓટીપી આવશે. ઓટીપી જ્યારે પણ દાખલ કરશો ત્યાર પછી તમારું અહીંયા કેવાયસી 24થી 48 કલાકની અંદર પૂરું થઈ જશે. હવે નવી લાભાર્થી યાદી ચેક કરવા માટે અહીંયા તમને એક ઓપ્શન જોવા મળશે બેનિફિશિયરી લિસ્ટ કરીને. તો આ બેનિફિશિયરી લિસ્ટનો ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું છે. થોડું નીચે સ્ક્રોલ કરવાનું છે. હવે અહીંયા 5 કોલમ તમારે ભરવાની છે. આ 5 કોલમ ભર્યા પછી જ ગેટ રિપોર્ટના બટન ઉપર ક્લિક કરી લેવાનું છે. હવે આ કોલમ કેવી રીતે ભરવાની છે એના વિશે વાત કરીએ તો સૌપ્રથમ અહીંયા આપણને જોવા મળે છે સ્ટેટ. સ્ટેટમાં તમારે તમારું રાજ્યનું નામ દાખલ કરવાનું છે. ત્યાર પછી ડિસ્ટ્રિક્ટ, ડિસ્ટ્રિક્ટમાં તમારે તમારા જિલ્લાનું નામ દાખલ કરવાનું છે. સબ ડિસ્ટ્રિક્ટમાં તમારે તમારો તાલુકો દાખલ કરવાનો રહેશે. હવે જ્યારે તાલુકો દાખલ કરો છો ત્યારે બ્લોકમાં તમારા ગામનું નામ આવતું હોય તો ગામનું નામ, અન્યથા તાલુકાનું નામ દાખલ કરવાનું છે અને વિલેજમાં તમારે તમારા ગામનું નામ દાખલ કરવાનું રહેશે. જ્યારે પણ આ પાંચે પાંચ કોલમો ભરાઈ જાય ત્યાર પછી એ ગેટ રિપોર્ટના બટન ઉપર ક્લિક કરવાનું છે. હવે જ્યારે ગેટ રિપોર્ટના બટન ઉપર ક્લિક કરશો એટલે તમારા આખા ગામનું લાભાર્થી યાદી લિસ્ટ તમને જોવા મળી રહેશે. એમાં સ્ટેપ બાય સ્ટેપ ચેક કરી લેવાનું છે. એમાં તમારું નામ હશે તો 100% હપ્તો તમને અહીંયાથી મળશે. વાત કરીએ તો અહીંયા નાવ your status ઉપર ક્લિક કરીને તમે તમારું સ્ટેટસ પણ ચેક કરી શકો છો. એમાં તમારે Aadhaar, bank account seeding, land સીડિંગની farmer ID card એ ત્રણેય ઉપર ટીક હશે તો તમને 100% હપ્તો મળી રહેશે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.